નીકળું છે બારું ઓલા ખુડે કાઢો મને કાઢો.
આગળ ગામ આવ્યું હતું, રસ્તો પૂછીને તો હાલતા જ થઈ ગયા છે. તો કેમ છો મારા કલેજા બધા મિત્રોને જય દ્વારકાધીશ. અત્યારે આપણે આવી ગયા હતા વીડમાં બોરા ખાવા. વીડ કનગોર છે અને ખાવા જવાનું છે બોરા. પેલા બોડી ગોતવાની હારી હારી. અને હું અને હું એકલો નથી થયો, આપણે હારે ઓલા બે હોતી છે. તો આ બોરા છે, મને લાગે અહીંયા કે લાગતું નથી. આ ઓલા બે પગી ગયા અહીંયા. સાઠ ફૂટ ખરા કેવા લાગે છે બોરા હે, ખાટા મીઠા, એટલે ખાવાની મજા આવે. અને ઓલા બે હાલ્યા જાય છે, આપણે એમને વાય વાય હાલ્યા જવી છે. અને આ ચડતા નથી, રખડવી છે. આ બધી બોડિયું છે અને હોન્ડા મૂકી દીધું છે અહીંયા. તો આ બે જાય છે બોડી ગોતવા. આ બોરા છે પણ એમને ખાટા લાગ્યા છે. તો આપણને જડી ગયા ઘણા બધા બોરા, પણ આ બોરા છે કાસા એટલે ખવાય નહીં, તો આપણે ખાવી છે. હા ભાઈ વાહ,
કાઢો મને કાઢો.
બોરા છે પણ કાંટા બહુ વાગે. કાંટો તો વાગે તને બોરા ખાવો હોય તો. અને હા ભાઈ અમે ખાતા હતા, અહીંયા ખાવા આવ્યો છે અમે.
મસ્ત બોરા છે આ.
અને આ ભાઈ કે મસ્ત બોરા હે ભાઈ, મસ્ત બોરા હે. એ ભાઈ મસ્ત બોરા.
કાઢો મને કાઢો.
એ ભાઈ કઈ બોલતા નથી. આ ભાઈ ઘડીકમાં રખડીને થાકી ગયો હે. આ બોડી જડી હે, ક્યાંક ક્યાંક બોરા હે, ખાવી હવે હવે. તો આટલા જડ્યા હે બોરા અને બોડી તો એ મોટી હે, બોરા હોતી હે પણ નીચે પડેલા આપણે ખાતા નથી. અને આ બે ભાઈ રખડે હે નકરા, આને ક્યાંક ભરાણું. અને આ બે રખડે હે. હું જાઉં છું એમની પાસે, હું કે તમે ક્યારેક આવજો બોરા ખાવા એમ કોઈ. તો અહીંયા કઈ બોરા જડ્યા નહીં, આમ જવાનું હે બીજી સાઈડ, અહીંયા જઈને જોઈએ આપણે.
વાવડી બોર કોઈ.
અને આ ભાઈ આપણું હોન્ડા કરી લીધું ચાલુ અને આપણે સોટી દઈએ. તો ઉપડ્યા હે અમે બીજી તરફ અને હોન્ડા દઈ દીધું આ ભાઈને હાંકવા. ચાર ના રખડવી છે પણ એ કઈ બોરું નથી. બોરા હે અહીંયા આસન ઊભો નહીં રાખતો, આમાં કઈ હે નહીં બોરા. જવા દો મેં કીધું લાયા ભાઈ બીજી બોડી. અને આપણે બીજી સાઈડ અને આવી ગઈ બોરા જડી ગયા. અને બોરા હે ત્યાં તક બધા કાંટામાં. અને આ ભાઈ તોય મારે ખાવાના હે. ઓલા ભાઈ સાક્યા, આપણે ખાવા માંડ્યું. અને પાછું કહી દીધું હોન્ડા ચાલુ અને થઈ ગયા વેતા. બીજી બોડી બોડી ગોતવા. હાલો તારે.
આગળ ગામ આવ્યું હતું, રસ્તો પૂછીને તો હાલતા જ થઈ ગયા છે, પણ ખબર નહીં અમે આ રસ્તો આપણને ક્યાં કાઢ્યા. હાલો તારે અમે કીધું હાલવા ગયો હવે. અત્યારે સુધી રખડ્યા અને બોરા ચડી ગયા, એટલે આ બે આપણી વાઈટર નહીં રહ્યા અને ખાવા માંડ્યા છે. અમે આપણે ખાવાનું કહી દીધું ચાલુ. હાલો ભાઈ, આપણે ક્યાં ના રખાતા હે ભાઈ?
એક વાગે.
આ ભાઈ તો કઈ બોલતા નહીં, એમની ટાલ ઢૂંઢી દે હે.
કારણ કે એમને એમને તો અમે કેવું થયું છે.
એટલે અને બોરા હે મસ્ત.
આ ભાઈને નીકળવું છે બારું, ઓલા ઘોડે કાઢો મને કાઢો.
તો આ બે કઈ હું હોન્ડા તું લેતા, તો હાલો આપણે આ બે આયલા ને આપણે હોન્ડા લઈને ભાઈ ભાઈ હાલો દેવી તાણે. આમ છો મારા કલૈયા, અમે આવી ગયા ઘરે. આ જો આ હાઈવે ઉપર ચડવાની તૈયારી છે અને અહીંયા દેખાડો ભાઈ ઓલા ભાઈને, અને એ ભાઈ બેઠા છે મોજમાં, જોવો તમે. તો બાય આવી ગયા હતા ઘરે અને અમે પી લેવી ચા. તો બાય બાય, અને બ્લોગ આ પૂરો કરવી છે, તમે સબસ્ક્રાઈબ કરજો.
આ પાણી પીવાનું છે?